ભગવત ગીતા ભગવાન કૃષ્ણએ અર્જુનને કહેલી આ ગીતાની અંદર જીવનનો તમામ સાર, જીવન જીવવાની કળા અને કોઈ એવું પાસું જીવનનું નથી. ભગવાન કૃષ્ણએ પોતાના બાલ્યકાળથી વૃદ્ધાવસ્થા સુધીની અંદર જીવનનું એક પણ પાસું બાકી રાખ્યું નથી. એટલે આ સંસારને માધવે મોહને ભગવાન કૃષ્ણએ આ જીવન જીવવાની એક રીત, એક પદ્ધતિ અને કર્મનો સિદ્ધાંત આપ્યો છે. જે મહાભારતના યુદ્ધની અંદર એ અર્જુનને કહે છે કે હે પાર્થ, તું તારું કર્મ કર, ફળની આશા ન રાખ, ફળ પરિણામ મારા પર છોડ. તો આ જે મહાભારતના યુદ્ધની અંદર અધર્મ સામે ધર્મની લડાઈ અને આ ભગવત ગીતાને જાણવા માટે આપણે અતીત તરફ ડોક્યું કરીએ તો રાજા દુષ્યંત અને શકુંતલા, એનો પુત્ર ભરત, જે સમ્રાટ ભરત રાજા એક મહાન પરાક્રમી અને સમ્રાટ, વિશ્વ વિજેતા કહી શકાય એવા રાજા. આ ભરત રાજા ના નામ ઉપરથી આપણા દેશનું નામ ભરતવર્ષ, ભારત આવું નામ આપણા દેશનું પડ્યું છે. તો એ હસ્તિનાપુરના મહારાજા ભરત આખી દુનિયા ઉપર વિજય મેળવ્યો છે અને સમ્રાટ તરીકે હસ્તિનાપુરની ગાદીને સંભાળે છે. હવે એ હસ્તિનાપુરની ગાદીને આ ભરત રાજા એવું વિચારે છે, એના મહામંત્રીને કહે છે કે હવે તમારે રાજકુમાર માટે હસ્તિનાપુરની ગાદી જે સંભાળી શકે એવા યુવરાજને હવે તમારે બેસાડવો જોઈએ. તો રાજા ભરત પોતાને 9 પુત્રો હતા. જો એક રાજા તરીકે નું કર્તવ્ય રાજા ભરત પોતાનું કર્તવ્ય બજાવે છે. આ 9 પુત્રોની અંદર હું કોને ગાદી બેસી, હું કોને હસ્તિનાપુરની ગાદીનું સુકાન આપું, એ માટે કર્વ મુનિ પાસે જાય છે, કર્વ ઋષિ પાસે જાય છે અને ત્યાં જઈને એમને પ્રશ્ન કરે છે કે હું હસ્તિનાપુરના યુવરાજ તરીકે કોને ગાદી સોંપું, મારા 9 પુત્રો છે એમાંથી. કર્વ ઋષિ કહે છે એ પ્રશ્નનો જવાબ તું જ આપી શકશે. રાજા મનોમંથન કરે છે અને વિચારે છે કે મારા 9 પુત્રો છે એ હસ્તિનાપુરને સર્વ રીતે સુરક્ષિત, પ્રજા કલ્યાણ માટે મને 9માંથી એક પણ યોગ્ય લાગતું નથી, એટલે મારા 9 પુત્રોમાંથી હું એક પણને ગાદીએ બેસાડીશ નહીં, આવો નિર્ધાર કરે છે. અને રાજસભાની અંદર ઘોષણા કરે છે કે હું દુષ્યંત પુત્ર ભરત હસ્તિનાપુરની રાજગાદી પર મારા 9 પુત્રોમાંથી એક પણને હું ગાદીએ બેસાડવા માંગતો નથી, આવી ઘોષણા કરે છે. હવે એમની માતા શકુંતલા દરબારની અંદર હસ્તિનાપુરના રાજ દરબારમાં બેઠા છે. સાંભળીને ભરત રાજાના માતાશ્રીને આશ્ચર્ય થાય, બહુ મનમાં મૂંઝાય છે, આની મતી મારી ગઈ શું છે? ભરતને પૂછે, રાજા ભરતને, તો બેટા તે બહુ મોટી ભૂલ કરી છે. અહીંયા શરૂ થાય છે આપણે ભગવત ગીતાનું જ્ઞાન. અને આજના સમયની એક માંગ છે આધ્યાત્મિકતા તરફ યુવા પેઢીને વાળવી, એ આશયથી મારી જાણમાં છે એટલું એક એક વિડીયોની અંદર આપણે આગળ વધીશું. અને ભગવત ગીતાના પાઠ જે છે એ જો નિયમિત વિદ્યાર્થી કરે વિદ્યાર્થીના જીવન માટે, અને આપણા તો અભ્યાસક્રમની અંદર પણ આ વિષયને દાખલ કર્યો છે, બહુ સરાહનીય કાર્ય છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આપણા ભારત વર્ષની જે સંસ્કૃતિ છે, ભારત વર્ષની જે વેદો, પુરાણો, ઉપનિષદ અને આપણી ભગવત ગીતા, એ અંગેનું જ્ઞાન મેળવે અને કંઈક શીખે એ માટે આ ભગવત ગીતાના વિચારોને રજૂ કરવા અને એ વિદ્યાર્થીઓ એને સમજે અને જીવનમાં ઉતારે એ માટે આ મારા પણ પ્રયાસ છે, જેથી કરીને આપણે ભગવત ગીતા અંગેનું જ્ઞાન મેળવી શકીએ, એના પાઠ કરી શકીએ. ફરીવાર આપણે નવા વિડીયોની અંદર મળીશું, ભગવત ગીતા અંગેના વિચારો લઈને આવીશું.